લગ્ન પછી આપણે સૌ બધા કુટુંબના કામમાં પડી જઈએ અને પત્ની એ પ્રેમિકા છે એ ભૂલી જઈએ. એટલે થાય છે શું કે રોમાન્સનો ટાઈમ નથી હોતો લાઈફમાં. હું મારા કોઈક જાણીતા કપલમાં કહેતો હતો, એ કે હવે અમારી લાઈફમાં રોમાન્સ રહ્યો નથી. એટલે મેં કીધું એનું કારણ છે કે હવે તમે રોમાન્સ છે ને ઘરના બધા કામ પતી જાય પછી જો ટાઈમ હોય તો રોમાન્સનું કરો છો, પણ તમે નાહવા માટે એવું નથી કરતા. તમે એમ નથી કહેતા કે આજે ટાઈમ નથી તો નાહવું નથી, પણ તમે રોમાન્સ માટે એમ કહો છો કે આજે નહીં, આજે ટાઈમ નથી, આજે તો આ કામ છે, આજે તો પેલું કામ છે. તો મેં કીધું કે તમારે છે ને એનું એક મનમાં નિશ્ચય કરવાનો કે નો મેટર વોટ, હું મારી વાઈફને દિવસમાં બે વાર તો હગ કરીશ જ તે. અને અમે જ્યારે રાતના સુવા જઈએ ત્યારે ગુસ્સો એકબીજા માટે હોય કે ન હોય, કંઈ એકબીજાનું ખોટું લાગ્યું હોય કે નહીં, પણ અમે એ વખતે પ્રેમી બની જઈશું. કારણ કે જેમ એ વસ્તુ વધારે કરશો એમ એની વધારે ટેવ પડશે, અને જેમ ઓછું કરશો તો ધીમે ધીમે રૂમ પાર્ટનર થઈ જશો, પતિ પત્ની નહીં રહો. કારણ કે આપણે રૂમ પાર્ટનર હોય એની સાથે બધું જ જે પતિ પત્ની જોડે કરીએ એ બધું રૂમ પાર્ટનર જોડે કરતા હોય છે, સિવાય કે સેક્સ. તો એ સેક્સ છે એ તમારે ચાલુ જ રાખવી છે, no matter what you have to find time. મારા એક મિત્ર હતા, હું એમને કહું કે તમે છે ને તમારી વાઈફના વખાણ કરો, એના ફોટોગ્રાફ લો, એટલે એ કહે કે મારી વાઈફ છે ને એને એવું બધું ન ગમે. મેં કીધું એ તો તમને લાગે છે ન ગમે. અને પછી કહે કે પણ એ છે ને એ શી ડઝન્ટ ડિઝર્વ it મને કે. એટલે મેં કીધું કે ધારો કે માધુરી દીક્ષિત ડિઝર્વ્સ it, મેં કીધું, પણ એના તો તમારી સાથે લગ્ન થવાના. વાહ. તો છે એને માધુરી દીક્ષિત બનાવો.